જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા યુટ્યુબ ફેમિલીને. કારણ કે બધા એમ કહે કે બેટી પઢાવો, બેટી બસાવો, પણ અટાણે દીકરી સુરક્ષા નથી. દીકરી પાંચ વર્ષની હોય ત્યાંથી ઘર બહાર ઘરને આંગણે રમતી હોય તો એકલી મુકાતી નથી. દીકરીને ભણવા મોકલવી ત્યાં એકલી ભણવા મોકલાતી નથી. દીકરીને ઘરમાં હોય તોય નથી સુરક્ષિત, તો બહાર હોય તો નથી, તો દીકરીને મૂકીને ક્યાં જાય? દીકરીનું શું કરવું? અત્યારે ભણ ભણતર એક એક દીકરી હોય એના બાપને ઉપાધિ હોય, પાંચ ચાર ચાર દીકરી હોય ને એના મા બાપને ખબર હોય કે દીકરીને કેમ મોટી કરવી, દીકરીના બરા કેમ કરવા, દીકરીને ભણાવવી કેમ, દીકરીના ખર્ચા કેમ ઉપાડવા. દીપેટીએ મોંઘવારી વધતી ગઈ, દીપેટીએ ખર્ચા વધતા ગયા, તમે ક્યાં પૂરું કરો? અટાણે દીકરીને એક દીકરી હોય ને એને સો વસ્તુ જોઈ, તો દીકરીને તમે શું વસ્તુ ન લઈ દો? અને જેના ઘરમાં દીકરી છે ને એ તો તુલસીનો ક્યારો જ છે આપણે કહીએ છીએ, પણ દીકરી સુરક્ષિત નથી. કારણ કે દીકરીને પાંચ વર્ષની દીકરીને શું હોય, એ દીકરી માથે એવા અત્યાચાર કરે, બળાત્કાર કરે, બધું કરે. તો આનું કાંઈક નિર્ણય લેવો જોઈએ ને આ એવા માણસો છે ને એને ફાંસીની સજા જાહેરમાં દેવી જોઈએ કે દીકરી પાંચ વર્ષની દીકરીને શું હોય, મોટી હોય તો કોકને એમ કોક એમ કે આને હારે એને લફડો હતો, આવા હતી તેવી હતી, પણ પાંચ વર્ષની દીકરી માથે તમે જોવો, બે વર્ષની દીકરી માથે તમે જોવો, ત્રણ વર્ષની દીકરી માથે જોવો, સાત વર્ષની દીકરી માથે તમે જોવો, એવું થાય. તો બધા એમ કે કંઈક મોટી હોય તો શું કે એ એવી જ બાઈ હતી, એવી છોકરી હતી, એ આપણને બધાને ખબર જ છે. પણ એ નથી એવી. આ પાંચ પાંચ વર્ષની છોકરીઓને કે બે બે વર્ષની છોકરીઓને આની માથે તો કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, તો જ આ બધું અટકે, નકર અટકે નહીં. અટાણે હડ હડ કળિયુગ છે, આમાં કોઈ કોઈની હેંજા નથી, કોઈ કોઈને હગો બાપ હોય ને તો એ ઘરમાં એક દીકરીને રહેવામાં આપણે બીક લાગે કે કોઈ કઈ કોઈની બુદ્ધિ ફરે ને કોઈને ખબર નથી પડતી. અટાણે તો ભગવાન આમાં બધાને બચાવે અને ભગવાન હંધાની રક્ષા કરે એટલી મારી પ્રાર્થના.
જો આપણે રોટલીનું આજે છે ને બાયણે લઈ લીધું છે રસોડામાંથી, આપણે સિંગલનો ચૂલો છે ને એ મમ્મી બટેટાનું શાક ત્યાં વઘારી નાખ્યું છે તો એ ચડે છે ને હું અહીંયા રોટલી કરવા માંડી છું, હીરો શાક સંભારો કરે. તો જો આપણે છે ને રસોડાની બહાર ગેસનો ચૂલો લઈ લીધો છે ને આપણે અહીંયા આજે રોટલી કરીએ છીએ. જો બે પડવાળી રોટલી મમ્મીએ બનાવી નાખ્યું છે, બટેટાનું લસ્સેદાર શાક એકદમ સરસથી મસ્તનું. એટલે આપણે જો પંજાબી જેવું બટેટાનું શાક બનાવ્યું છે આજે એને સરસનું. અને આપણે જો છે ને રોટલી બનાવવા માંડ્યા છીએ, રસોડામાં તો રહેવાતું જ નથી, તમને બધાને ખબર છે. એટલે મમ્મી કે ભોયરું ઈ કે ચૂલો લઈ લે, અમારે જો એક બાટલો અમે રાખ્યો જ છે, એટલે અમે છે ને બાટલો અને ગેસનો ચૂલો લઈને અને જો અહીંયા રોટલી બનાવું ને એટલે હું આપણે ગરમી ન થાય, બેઠા બેઠા બનાવીએ ને ઓલું ઊભા ઊભા બનાવવું પડે. એટલે જો અહીંયા આપણે બહાર બનાવવા માંડ્યા છીએ.
આવો અમારે ઘરે.
તો આપણે જો આજે વિડીયો શૂટ કરવામાં થોડુંક મોડું થઈ ગયું છે, કેમ કે થોડાક આપણે બહાર ગયા હતા એટલા માટે. અને આપણે રસોઈ કરવાની શરૂઆત કરી દીધી છે. તો રસોઈમાં બની ગયું છે આપણે સફેદ ચણાનું શાક બની ગયું છે, રોટલી બની ગઈ છે, પછી કાકડી અને કોબીનો સંભારો બની ગયો છે. ત્યાર પછી આપણે કાકડીની કટકી બનાવી નાખી છે ને હવે રહ્યા છે આપણે બાજરાના મઢા બનાવવાના, તો આપણે એની શરૂઆત કરવાની છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજે આપણે આખો દીનું રૂટિન કાર્ય બતાવવાના છીએ. તો બસ કેવો કેવો વ્લોગ ઉતારીએ છીએ, તમને કેવા લાગે છે મને જરૂર જણાવજો. મને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. જો આપણે છે ને હવે બધું એ પતી ગયું છે અને બાજરાના રોટલા જો આપણે હવે લોટ કહણીએ છીએ. જેમ આને લોટને આપણે મહણીએ ને એમ રોટલા સરસથી બને. તો જો આપણે લોટને મહણીએ છીએ અને આપણે આજે રોટલા અમે છે ને લોટ દરાવીએ ને બાજરાનો, એમાં શું ઘઉં ભેળવીએ, થોડીક જાર ભેળવીએ, થોડીક મકાઈ ભેળવીએ, એ ભેળવીએ એકદમ રોટલા છે ને આપણા સફેદ બને. તો આપણે રોટલા જો આ રીતે બનાવીએ છીએ. આપણે શીખી ગયા છીએ, નકર બાજરાના રોટલા તો નહોતા આવડતા, પણ આપણે gujarati હોય અને જો બાજરાના રોટલા ન આવડતા હોય કાઠિયાવાડી લોકોને તો બહુ કહેવાય. તો આપણે બાજરાના રોટલા શીખી ગયા, કેમ કે આપણે તો આપણો ખોરાક જ છે બાજરાના રોટલા. જો આ છે ને આમ ટીપવાની, હું પહેલાં છે ને આમ આમ કરતી, તો મમ્મી શું કે ખબર કે આ હથેળી ટીપવાની, જો હથેળી હથેળી ટીપો ને એટલે બધી બાજુથી એક જ સરખો રોટલો બને. અને જો તમે આમ વચ્ચેથી કરો ને આમ આમ કરો ને મમ્મી કે તમે, તો છે ને વચ્ચે તમારે તૂટી જાય. પહેલાં મારે થોડાક દિવસ બહુ એવું થયું, હવે નથી વાંધો આવતો. થોડાક દિવસ છે ને વચ્ચેથી આમ પડી જતો રોટલો, હવે જો આપણને આવડી ગયો છે, વાંધો નથી, શીખી ગયા છીએ. એટલે થોડોક છે ને જાડો બનાવવાનો હોય પપ્પા માટે છે ને, એટલે અમારા હોય ને તો થોડાક આછા હોય અને આ પપ્પા માટે થોડોક જાડો રોટલો બનાવવાનો, એને જાડો ભાવે ને એટલા માટે. જો આ રીતે સરસથી આપણે રોટલો બની જાય એટલે આપણે તાવડીમાં, અને થોડોક છે ને ગેસ થોડો એવો છે ને ધીમો રખાય, નકર છે ને આપણો રોટલો ફાટી જાય. એટલે બહુ ધીમોય નહીં અને બહુ ફાસ્ટ નહીં, બહુ ફાસ્ટ રાખો ને તો વચ્ચેથી કાચો રહે. જો આપણો રોટલો બની ગયો છે. હવે આ રોટલો આપણો બની ગયો છે ને આ રોટલાને આપણે છે ને આને આવી રીતના આમ નાખી, જો જાડો એટલે બનાવ્યો છે. તો આપણો રોટલો હવે ચડી જાય ત્યાં સુધી એક બે રોટલા આપણે આજે બનાવવાના છે, બાકી તો બધાની રોટલી છે અને બે રોટલા આપણે બનાવવાના છે. તો જો આપણે કેવી રીતના બનાવીએ છીએ રોટલા, આવડતા નહોતા ને શીખી ગયા છીએ આપણે. તો ચાલો હવે રોટલો ચડી જાય એટલે બતાવું કેવો બન્યો એ.